બગાડીને ચૂંટણીઓ જીતે છે. હવે એમને હરાવવાનું કામ આજે જો આપણે નહીં કરીએ તો આવનાર દિવસમાં આ પાર્ટીને હરાવી શકાશે નહીં. ધાક, ધમકી, લાલચ આપી અને તમામ ઉમેદવારોને જ્યારે બેસાડવાનું કામ કરતા હોય ત્યારે હું ધન્યવાદ આપું છું આપણા ઉમેદવારોને કે ભાજપની તમામ તાનાશાહીની સામે પણ એમણે આ ફોર્મ ભર્યા છે અને આપણને નેતૃત્વ આપવાનું કામ કર્યું છે. આમને જીતાડવાની જવાબદારી હવે આપણી છે. આપણે બધાએ મહેનત કરીને આ લોકોને જીતાડવા પડશે. જો આવી જ રીતે ભાજપની સામે ઊભા રહેતા ઉમેદવારોને હરાવા કરશો તો આગામી દિવસોની અંદર આ લોકતંત્રની અંદર ચૂંટણીઓ ખતમ થઈ જવાની છે. આગામી દિવસોની અંદર કોઈ યુવાન પોતાના વિસ્તારની અંદર આ ભાજપની સામે માથ ભીડવાનું કામ નહીં કરે. આ તાકાત આપવાનું કામ આપ સૌએ કરવાનું છે. ખેરાલુના ઘર ઘરે જઈ ખેરાલુની તમામ જનતાને આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે. જો એક પણ ઉમેદવાર આમ આદમી પાર્ટીનો ખેરાલુ નગરપાલિકામાં જીતો તો હું તમને ગેરંટી આપું છું કે ખેરાલુ આખા નગરપાલિકાની અંદર આપણા કામો થવાના છે. એક માત્ર એક સામાન્ય પરિવારમાંથી આવતા કેજરીવાલે દિલ્હીની અંદર ભાજપની નીતિઓ બદલી હોય, દિલ્હીના લોકોને લોક કલ્યાણકારી યોજનાઓ આપવા માટે મજબૂર કર્યા હોય, તો ખેરાલુની અંદર આમ આદમી પાર્ટીનો એક પણ જો નગરસેવક બનશે તો ખેરાલુનું કાયમ માટે ભલું થવાનું છે. આપ સૌ સાથીઓને બે હાથ જોડીને વિનંતી છે કે ખેરાલુના ભવિષ્ય માટે, આપણા બાળકોના ભવિષ્ય માટે, આપણા વડીલો માટે દવાખાનાઓ બનાવવા માટે, સારી શાળાઓ બનાવવા માટે અને આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે આપ સૌને વિનંતી કરીએ છીએ કે આગામી સોળ તારીખે મતદાન છે અને મતદાનના દિવસે સવારે વહેલા ઉઠી અને પહેલા મતદાન કરવા જવાનું કામ કરવાનું છે. અને આપણે બધાએ મળી અને આજુબાજુ મોહલ્લામાં ફેરી કરવાની છે અને લોકોને કહેવાનું છે કે ઝાડુનું બટન દબાવજો. ઝાડુનું બટન આપણા ભવિષ્યના નિર્માણ માટેનું બટન છે. ઝાડુનું બટન નવી રાજનીતિ માટેનું બટન છે. ઝાડુનું બટન એક ગરીબ અને સામાન્ય વર્ગ માટેનું બટન છે. આ ઇતર વર્ણનું, આપણા તમામ વર્ણની અંદર આજે તમે જોશો તો એક સામાન્ય નાના નાના પરિવારનું કોઈ ગજુ આ ભારતીય જનતા પાર્ટીએ રાખ્યું રહેવા દીધું નથી. આપણને માત્ર વોટ બેંક બનાવવા માટે, માત્ર વોટ બેંક સમજી અને આપણા મતો ખરીદવાનું કામ આ પાર્ટીએ કર્યું છે. આપણી વચ્ચે તમામ જે ઉમેદવારો ઊભા છે એ આપણી આશા છે. જીગરભાઈ એક યુવાન કાર્યકર્તા આમ આદમી પાર્ટીના શહેરના પ્રમુખ છે, સાથે સાથે એક સામાજિક કાર્યકર્તા પણ છે, જેને ખેરાલુ માટે હંમેશા લડાઈઓ લડી છે. અહીંના તમામ જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ જાગૃત રીતે ખેરાલુને સારું એક શાસન મળે, સારી વ્યવસ્થા મળે એમના માટે પ્રયત્ન કર્યા છે. તમામ પાર્ટીઓ મત માંગવા આવતી હોય પણ આમ આદમી પાર્ટી વિશેષ રીતે ગુજરાતની અંદર, આ દેશની અંદર ભવિષ્યની રાજનીતિ કરે છે.
વિકાસની રાજનીતિ સાચા અર્થની અંદર સામાન્ય માણસના ઘર પરિવાર ગુજરાન ચાલે, સામાન્ય માણસને મોંઘવારીમાંથી રાહત મળે, સામાન્ય માણસના બાળકને શિક્ષણ મળે અને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થાય એના માટે કામ કરતી આ આમ આદમી પાર્ટીને જીતાડવાની જવાબદારી આપ સૌની છે. માત્ર આ સભામાં આવ્યા છો એટલે નહીં, પણ અહીંયાથી હવે તમારે બધાએ ઘર ઘર જઈને લોકોને આ આવનાર બે ત્રણ દિવસની અંદર આ સંદેશ આપવાનું કામ કરવાનું છે. અને મને પૂરો વિશ્વાસ છે કે જો આપ સૌ મહેનત કરશો, આપ સૌ આશીર્વાદ આપશો, તો આ સોળ તારીખના મતદાનની અંદર ખેરાલુની અંદર સૌથી આગળ કોઈ ઉમેદવારો ચાલતા હશે તો એ આમ આદમી પાર્ટીના ઉમેદવારો હશે. અને અઢાર તારીખે આપણા ઉમેદવારો જ્યારે જીતે ત્યારે ખેરાલુના તમામ લોકો, ભલે ચાહે આપણને નફરત કરતા હોય, એ તમામ લોકો પણ ખુશ થવાના છે. આમ આદમી પાર્ટીનો એક પણ નગરસેવક, એક પણ કોર્પોરેટર જે છે એ લાખે હજારા બનીને કામ કરવાના છે. એનું વચન આપ સૌને હું આપી અને આપ સૌની વચ્ચેથી વિદાય લઉં છું. ફરીથી એક વખત આપ સૌને વિનંતી કરીશ, મારે ખૂબ લાંબુ અંતર કાપવાનું છે, સુરત સુધી પહોંચવાનું છે, એટલે વધારે સમય આપ સૌને આપી શકીશ નહીં, મારે રજા લેવું પડે એમ છે. પણ અહીંના અમારા જે સાથી કાર્યકર્તાઓ છે, આમ આદમી પાર્ટીના નેતાઓ છે, એ પણ આપ સૌને સમક્ષ આપ પોતાની વાતો વાતો રજૂ કરશે. પણ ફરીથી એકવાર વિનંતી કરીશ કે આ ચૂંટણી વારંવાર આવતી ચૂંટણી નથી. આ ચૂંટણી ખેરાલુની અંદર બદલાવ લાવવાની ચૂંટણી છે. આ ચૂંટણી મોટા મોટા લોકો કે જે આપણા મતો ખરીદી અને રાજનીતિ કરે છે અને આપણને સુવિધાઓથી વંચિત રાખે છે, એ લોકોને જવાબ આપવાનો સમય છે. ફરીથી પાછી કદાચ પાંચ વર્ષ પછી આ યુવાનો જો એ જીતી નહીં શકે તો હિંમત નહીં કરે, અને એમને હિંમત આપવાનું કામ, એમને મજબૂત કરવાનું કામ આપ સૌએ કરવાનો છે. એક એક મત મહત્વનો છે અને એક એક મત આપણે લોકો પાસે જઈને લેવાનો છે. ફરીથી એક વખત આટલી મોટી સંખ્યામાં રસોઈ બનાવવાના સમયે બહેનો આવી છે, વડીલો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આમ આદમી પાર્ટીને એટલો પ્રેમ દીધો છે. હું આજે નગરપાલિકાની અંદર અલગ અલગ બજારોમાં ગયો છું, ખૂબ ઉત્સાહથી લોકોએ આમ આદમી પાર્ટીને વધાવી છે અને મને પૂરો વિશ્વાસ છે કે આપણા ઉમેદવારો જીતી અને ખેરાલુ નગરપાલિકાની સેવા કરશે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આપણી વચ્ચેથી.